સંવિધાન બચાવો પદયાત્રા ઝઘડિયા તાલુકામાં પ્રવેશ કરતા ઝઘડિયા રાજપારડી તેમજ ઉમલ્લા ખાતે સ્વાગત કરવામાં આવ્યું. ગતરોજ ભારતના મહાન વિધાન શાસ્ત્રી અને સમાજ સુધારક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે અંકલેશ્વર ખાતે વિશાળ રથ પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રા અંકલેશ્વરથી શરૂ થઈ મધ્યપ્રદેશના મહુવા ખાતે અંતિમ તબક્કે પહોંચશે. મહુવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મભૂમિ હોવાના કારણે આ યાત્રાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. જે પદયાત્રા આજરોજ ઝઘડિયા તાલુકામાં પ્રવેશ કરતા ઝઘડિયા સહિત રાજપારડી તેમજ ઉમલ્લા ખાતે આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમાં લઘુમતી સમાજના આગેવાન નફીસ ખાન પઠાણ પોતે પદયાત્રા કરી આ રથ લઈને નીકળ્યા છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને બિરસા મુંડાની પ્રતિમાઓ સાથે સંવિધાનના સંરક્ષણ અને સમાજના ન્યાય અર્થે આ યાત્રા શરૂ કરવામાં આવી છે. આ અંદાજિત ચારસો એંસી કિલોમીટરની યાત્રા સંવિધાન બચાવો, જળ જંગલ જમીન બચાવોના ઉદ્દેશ્ય સાથે યોજાઈ રહી છે. પદયાત્રાના મુખ્ય મુદ્દાઓમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એસટી એસસી સમાજના પડતર પ્રશ્નો, ભૌગોલિક અધિકાર અને સામાજિક ન્યાયની માંગનો સમાવેશ થાય છે. આ પદયાત્રા દ્વારા નાગરિકોને સંવિધાન પ્રત્યે જાગૃત કરવાનો અને મૂળભૂત અધિકારો માટે એકતા તથા સંઘર્ષનો સંદેશો આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.
જય સંવિધાન, જય ભારત. આજરોજ સામાજિક કાર્યકર નફીસભાઈ પઠાણ એક સંવિધાન બચાવ યાત્રા લઈને અંકલેશ્વરથી મહુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મ સ્થળે જવા નીકળેલા છે. આજે પૂરી માનવજાત એસટી, એસસી, ઓબીસીના લોકો કે જે લોકોને બાબા સાહેબે સંવિધાન બનાવીને જે અધિકારો આપ્યા છે, જે હક આપ્યા છે, એને લૂંટવાની સાજિશ જે આજની આજે ભાજપ સરકાર કરી રહી છે, એના વિરોધમાં લોકોને જગાડવા માટે આજે ખૂબ સરસ મજાનો સંદેશ લઈને આજે નફીસભાઈ જ્યારે નીકળ્યા છે, ત્યારે અમે આ સંવિધાન યાત્રાનું રાજપારડી ખાતે સ્વાગત કરીએ છીએ અને એસટી, એસસી, ઓબીસીના લોકોને એક મેસેજ આપવા માગીએ છીએ કે આપણા બધાનો ઉપયોગ કરીને આ લોકો આ જે સંવિધાન છે એને પૂરું કરવાની સાજિશ કરી રહ્યા છે, એનાથી સાવચેત થવાની જરૂર છે. અને આવનાર દિવસોમાં જે જે લોકો આ સંવિધાનને પૂરું કરવાની સાજિશ કરી રહ્યા છે, એમની સામે એક થઈ અને આપણે બધાએ આ સંવિધાનને બચાવવા માટે એક પ્લેટફોર્મ પર આવવું પડશે. જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન, જય ભીમ.
જય ભીમ, જય સંવિધાન, જય જોહાર. આજે રાજપારડી ખાતે નફીસભાઈ જે અંકલેશ્વરથી સંવિધાન યાત્રા લઈને નીકળ્યા છે, તેમને અમે આજે અહીંયા આવકાર્યા છે અને શુભેચ્છા પાઠવી છે. આ યાત્રાનો ઉદ્દેશ્ય આ સંવિધાન, આજે દેશમાં એસસી, એસટી સમુદાયના, ઓબીસી સમુદાયના લોકો છે જેને આ સંવિધાન રક્ષણ આપે છે. આજે ભાજપની આ સરકારમાં સંવિધાન જ ખતરામાં આવી ગયું છે, તેને બચાવવા માટે આજે આમણે આ યાત્રાનો શરૂઆત કરી છે અને તેના ભાગરૂપે આજે અમે અહીંયા ઉપસ્થિત થયા છે. આજે દેશમાં જે એસસી એસટી સમુદાયના લોકો છે, તેના હકો અને અધિકાર આ સંવિધાનના એનાથી મળતા હોય છે, પણ આ દેશની સરકાર આ સંવિધાનના રૂપે જે અમને હક મળે છે તે હટાવી દેવા માંગે છે. તે નહીં કરી શકે, તેના માટે અમે આજે અહીંયા ભેગા થયા છે અને આ યાત્રા સારી રીતે પૂર્ણ થાય અને તેના માટે અમે સાથ સહકાર આપવા માટે આજે અહીંયા ઉપસ્થિત થયા છે. કેટલાક લોકોએ આ યાત્રા ના થાય, નિષ્ફળ થાય તેના માટે પ્રયાસો કર્યા હતા, પણ તેમના પ્રયાસો સફળ થશે નહીં અને જરૂર પડે અમે લોકો આ સંવિધાનના રક્ષક થઈ તેના સૈનિક બનીને અમે તેનું રક્ષણ કરીશું. જય ભીમ, જય સંવિધાન, જય જોહાર.
नफीस खान पठान अंकलेश्वर से मऊ जाने के लिए निकला हूँ और ये पद यात्रा से ऐसे है कि संविधान बचाओ पद यात्रा हमारे जो है संविधान बचाने की उम्मीद से हम लोग लेके निकले हैं, जल जंगल जमीन बचाने के लिए। और संविधान जरूर बचना चाहिए, हर घर तक संविधान पहुंचाना चाहिए। जय भीम, जय संविधान।